નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. નક્કી થઈ ગયું છે કે ચોવીસ જૂને અહીં ફરીથી થશે મતદાન. દાહોદમાં ઝાલોદના મોટી હાંડી ગ્રામ પંચાયતના બૂથ નંબર બે પર ચોવીસ જૂને ફરીથી મતદાન યોજાશે, કેમ કે આ બૂથ પર વોટિંગ સમયે ચૂંટણી પ્રક્રિયાને લગતી કેટલીક સામગ્રી ગુમ થઈ હતી, તો ઝાલોદના પ્રાંત અધિકારીએ મતદાન પ્રક્રિયા બંધ કરાવી હતી. હવે નક્કી થઈ ગયું છે કે અહીં ચોવીસ જૂને ફરીથી મતદાન અને વોટિંગ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં પાણીની સમસ્યાનો અંત. સુરેન્દ્રનગર પંથકમાં પડેલા ભારે વરસાદના કારણે પાણીની સમસ્યાનો અંત આવ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર જિલ્લામાં પ્રથમ વરસાદમાં જ છ ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. બાકીના પાંચ ડેમો સિત્તેર ટકાથી વધુ ભરાઈ ગયા છે. આ વરસાદે જિલ્લામાં પાણીની સમસ્યાનો અંત આણ્યો છે. જૂન માસના ત્રીજા સપ્તાહની શરૂઆતમાં જ સમગ્ર જિલ્લામાં મેઘમહેર થઈ હતી. તમામ તાલુકામાં અંદાજિત પાંચ ઇંચથી વધુ વરસાદ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુકે વર્ક પરમિટ વિઝાના નામે ઠગાઈ. વડોદરાના માંજલપુરમાં રહેતા એક વ્યક્તિ સાથે યુકે વર્ક પરમિટ વિઝાના નામે ઠગાઈ થઈ છે. પાસપોર્ટ, વિઝા તથા હોટલ બુકિંગનો વ્યવસાય કરતા અમિત કુમાર વિજયભાઈ ગુલરાજાની સાથે વીસ પોઈન્ટ એક્યાસી લાખની છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. આ મામલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં હર્ષદ રાકેશભાઈ બ્રહ્મભટ્ટ નામના એજન્ટ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક વિમાન દુર્ઘટના ટળી છે. ઇન્ડિગોની ગુવાહાટીથી ચેન્નાઈ જતી ફ્લાઇટનું ઈંધણ ઓછું હોવાથી બેંગ્લોરમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર ફ્લાઇટના પાયલટે પણ ઈંધણ ઓછું હોવાને કારણે મેડેનો સંદેશો મોકલ્યો હતો. જો કે રાહતની વાત તો એ છે કે વિમાન સુરક્ષિત રીતે નીચે ઉતર્યું હતું. આ ઘટના ગુરુવારે બની હતી, જેની સંપૂર્ણ વિગતો ગઈકાલે આવી હતી. માહિતી અનુસાર બંને પાયલટને તેમના પદ પરથી હટાવી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસટી બસ પલટી મારી જતા બસમાં સવાર લોકો ઈજાગ્રસ્ત થયા છે. છોટા ઉદેપુરના ડુંગર ગામે એસટી બસ પલટી મારી જતા બસમાં સવાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. હાલ તો ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ઘર ગામે એસટી બસ પલટી ખાઈ જતા રોડ ઉપર ભારે ટ્રાફિક જામ થયો હતો. રોડની સાઈડમાં બસ પલટી ખાઈ જતા લોકોના ટોળા પણ ભેગા થઈ ગયા હતા. બસ પલટી ખાઈ જતા લોકોને ઇમરજન્સી બારીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ફરી સ્વીકાર્યું કે ભારતે તેના એરબેઝ તબાહ કર્યા છે. પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન ઇશાક ડારે પહેલીવાર સ્વીકાર્યું છે કે ભારતે તેમના બે મોટા એરબેઝ નૂરખાન અને શોરકોટ એરબેઝ પર હુમલો કર્યો હતો. ડારે જીઓ ન્યૂઝને જણાવ્યું હતું કે છ અને સાત મેની રાત્રે પાકિસ્તાન બદલો લેવાની તૈયારી કરી રહ્યું હતું. પછી ભારતે ફરીથી હુમલો કર્યો અને નૂરખાન અને શોરકોટ એરબેઝને નિશાન બનાવ્યા. સાઉદી પ્રિન્સે યુદ્ધ વિરામ માટે પહેલ કરી. જ્યારે અમે હા પાડી ત્યારે તેમણે ભારત સાથે વાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી જીએસટી અધિકારી બનીને તોડ કરતા ત્રણ ઝડપાયા છે. મહેસાણામાં હવે નકલી જીએસટી અધિકારી ઝડપાયા છે. આ નબીરાઓ નકલી જીએસટી અધિકારી બનીને જોટાણામાં કપડાના વેપારી પાસે પાંચ લાખની માગણી કરી હતી. તેમણે વેપારી પાસે જીએસટી નંબર અને દસ્તાવેજો માગ્યા. દસ લાખનો દંડ ભરવો પડશે તેવી પણ ધમકી આપી હતી. આરોપીએ આઈડી કાર્ડ ગાડીમાં હોવાનું કહીને કારમાં ભાગવાનો પ્રયાસ પણ કર્યો હતો. ત્રણેય શખ્સો અમદાવાદથી નકલી રેડ પાડવા માટે આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ ઈરાનના ફોર્ડોને કેમ નિશાન બનાવ્યું? અમેરિકાએ ઈરાનના ફોર્ડો યુરેનિયમ પ્લાન્ટને નિશાન બનાવ્યું, જે બસો ને પંચાણું ફૂટ ઊંડે પહાડી વિસ્તારમાં સુરક્ષિત હતો. તેની અનોખી રચનાને કારણે હવાઈ હુમલાથી તેનો તબાહ કરવો અશક્ય લાગતો હતો. પાંચ સુરંગો દ્વારા અંદર બંકર જેવી સુવિધાઓ બનાવવામાં આવી હતી. આ પ્લાન્ટ ઇઝરાયલ માટે મોટો ખતરો હતો. રિપોર્ટ અનુસાર અમેરિકાએ G B U fifty seven bunker buster bomb અને બી ટુ સ્ટેલ્થ વિમાન વડે તેને તબાહ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાના હુમલા બાદ ઈરાનની પહેલી પ્રતિક્રિયા સામે આવી છે. અમેરિકન હુમલા પછી ઈરાનની પહેલી પ્રતિક્રિયા આવી છે અને ઈરાને કહ્યું છે કે દુશ્મને અમારા પર હુમલો કર્યો. ઈરાની સેનાએ અમેરિકન હુમલાઓને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમ છતાં તેઓ હુમલો રોકવામાં નિષ્ફળ ગયા. તેમણે કહ્યું કે ફોર્ડો પરમાણુ સ્થળના એક ભાગ પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાના થોડા સમય પહેલા જ ત્રણેય પરમાણુ સ્થળો ખાલી કરવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાન પર હુમલા બાદ ઈરાનની પ્રેસ કોન્ફરન્સનું આયોજન. ઈરાન પર હુમલા બાદ પ્રેસ કોન્ફરન્સમાં ટ્રમ્પે કહ્યું કે ઘણા સમય પહેલા જ નક્કી કરી લીધું હતું કે હું ઈરાનને પરમાણુ હથિયારો મેળવવા નહીં દઉં. ઈરાન માત્ર ઇઝરાયલ માટે નહીં પણ અમેરિકા માટે પણ ખતરો છે. ઈરાન છેલ્લા ચાલીસ વર્ષથી અમેરિકા અને ઇઝરાયલના વિનાશની વાત કરી રહ્યું છે. જો ઈરાન શાંતિ નહીં કરે તો તેનાથી પણ મોટો હુમલો થશે. તેમણે કહ્યું છે કે મધ્ય પૂર્વના શક્તિશાળી વ્યક્તિએ હવે શાંતિ કરવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનથી વધુ બસો ને નેવું નાગરિકો ભારત પહોંચ્યા છે.
ઈરાન અને ઇઝરાયલ સંઘર્ષ વચ્ચે ઓપરેશન સિંધુ હેઠળ અત્યાર સુધીમાં કુલ અગિયારસો ને સત્તર ભારતીયોને બહાર કાઢવામાં આવ્યા છે. મશહદથી બીજું વિમાન શનિવારે રાત્રે સાડા અગિયાર વાગ્યે બસો ને નેવું નાગરિકો સાથે નવી દિલ્હી પહોંચી ગયું હતું. અગાઉ ત્રણસો ને દસ નાગરિકોનું એક જૂથ સાંજે સાડા ચાર વાગ્યે રાજધાની પહોંચ્યું હતું. ઈરાનથી દિલ્હી પહોંચેલા આ મુસાફરોએ એરપોર્ટ ઉપર વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાન પર હુમલો જંગની શરૂઆત છે. હુથી વિદ્રોહીઓનો સામો આવ્યો છે. ઈરાનના પરમાણુ ઠેકાણાઓ પર અમેરિકી હુમલાથી યમનના હુથી વિદ્રોહીઓ ભડકી ગયા છે. હુથી નેતા મોહમ્મદ અલ ફરાએ ચેતવણી આપી છે કે અમેરિકી બોમ્બમારો યુદ્ધનો અંત નથી, પરંતુ શરૂઆત છે. તેમણે ભારપૂર્વક કહ્યું છે કે હવે હિટ એન્ડ રનનો સમય પૂરો થઈ ગયો છે. આ નિવેદનથી મધ્ય પૂર્વમાં તણાવ વધવાના સંકેત પણ મળી રહ્યા છે, જે આગામી સમયમાં મોટા યુદ્ધની શક્યતા દર્શાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠાના વડાલી અને ખેડબ્રહ્મામાં બાર ઇંચ વરસાદ ખાબકી ગયો. સાબરકાંઠા જિલ્લામાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં વડાલીમાં બાર ઇંચ અને ખેડબ્રહ્મામાં દસ ઇંચ વરસાદ ખાબકી ગયો. ધોધમાર વરસાદને કારણે હરણાવાવ નદી બે કાંઠે વહી રહી છે અને અમીરગઢ પંથકમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક રસ્તાઓ અને ખેતરો પાણીથી ભરાઈ ગયા છે. ઇકબાલગઢ હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોધમાર વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે બનાસકાંઠાના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદ થઈ શકે છે અને આગામી ત્રીસ જૂન સુધીમાં ગુજરાતમાં વિવિધ સ્થળોએ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મહત્વનું છે કે હવે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગો અને કચ્છનો વારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જળબંબાકાર, ત્રણ નદીઓ વહેતી થઈ. સૌરાષ્ટ્ર બાદ મેઘરાજાએ હવે ઉત્તર ગુજરાતને ગમરોળ્યું છે. સાબરકાંઠાના વડાલીમાં બાર ઇંચ વરસાદ ખાબકી ગયો. વડાલીમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. ચારે બાજુ પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. વરસાદને કારણે નદીઓમાં પૂર આવ્યા, જેમાં હાથમતી, બુઢેલી અને ઇન્દ્રાસી નદી બે કાંઠે વહેતી થઈ છે. સિઝનમાં પ્રથમ વખત નદીઓમાં નવા નીર આવતા ખેડૂતો ખુશ થયા છે અને હજુ પણ સાબરકાંઠામાં વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.